સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવતા Vadodara ના કરજણમાં નારેશ્વર દિવાબેટ જવાના રોડ પર નર્મદાના પાણી ફરી વળ્યા છે. નદીના પાણીમાં કાર ફસાઈ હતી, જોકે સ્થાનિકોની સમય સૂચકતાથી મોટી જાનહાનિ ટળી હતી. સરદાર સરોવર ડેમમાંથી તબક્કાવાર પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ, જેથી કરજણ તાલુકાના નારેશ્વર ધામ નજીક આવેલ દીવાબેટના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. નારેશ્વર ધામ નજીક રસ્તા પર પાણીમાં કાર ફસાતા ટ્રેક્ટરની મદદથી દોરડું બાંધી અને બહાર કાઢવામાં આવી. કાર પાણીમાં ફસાતા સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા હતા, જે બાદ તાત્કાલિક ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવતા જાનહાનિ ટળી હતી. તો સમગ્ર ઘટનાનો વિડીયો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા કરજણના નારેશ્વર રોડ પર પાણી ફરી વળ્યા હતા. નારેશ્વર દિવાબેટ જવાના રોડ પર પાણી ફરી વળ્યા હતા. તો નદીના પાણીમાં એક કાર ફસાઈ હતી, જોકે સ્થાનિકોની સમય સૂચકતાથી મોટી જાનહાનિ ટળી હતી. સરદાર સરોવર ડેમમાંથી તબક્કાવાર પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે, જેથી કરજણ તાલુકાના નારેશ્વર ધામ નજીક આવેલ દીવાબેટના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. નારેશ્વર ધામ નજીક રસ્તા પર પાણીમાં કાર ફસાતા ટ્રેક્ટરની મદદથી દોરડું બાંધી અને બહાર કાઢવામાં આવી હતી. કાર પાણીમાં ફસાતા સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા, જે બાદ તાત્કાલિક ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવતા જાનહાનિ ટળી હતી. તો સરદાર સરોવર ડેમમાંથી એકાએક પાણી છોડવામાં આવતા Vadodara ના કરજણમાં નારેશ્વર દિવાબેટ જવાના રોડ પર નર્મદાના પાણી ફરી વળ્યા હતા. એકાએક પાણી ફરી વળતા એક કાર ફસાઈ હોય તેવા સમાચાર પણ સામે આવ્યા હતા, પરંતુ સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી હતી અને કારને બહાર કાઢતા જાનહાનિ ટળી હતી. નારેશ્વર દિવાબેટ જવાના રોડ પર નર્મદાના પાણી ફરી વળ્યા છે. નદીના પાણીમાં કાર ફસાવાના સમાચાર સામે આવ્યા હતા, જો કે સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી લીધી હતી અને મોટી જાનહાનિ ટળી હતી. સરદાર સરોવર ડેમમાંથી તબક્કાવાર પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે, જેથી કરજણ તાલુકાના નારેશ્વર ધામ નજીક આવેલ દીવાબેટના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. નારેશ્વર ધામ નજીક રસ્તા પર પાણીમાં કાર ફસાતા ટ્રેક્ટરની મદદથી દોરડું બાંધી અને બહાર કાઢવામાં આવી. કાર પાણીમાં ફસાતા સ્થાનિકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ તાત્કાલિક ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવતા જાનહાનિ ટળી હતી.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, નર્મદાના પાણી ફરી વળતા કાર ફસાઈ હોવાના સમાચાર, અત્યારે હાલ જાનહાનિ ટળી હોય તેવી માહિતી મળી રહી છે. શું છે સ્થિતિ, શું છે વિગતો?
એ ચોક્કસ, જે રીતે Vadodara જિલ્લાના કરજણના નારેશ્વર આ છે, આ બેટની ઘટના છે કે જ્યાં આગળ અચાનક જે નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું તેની સીધી અસર ત્યાં આગળ પડી અને અચાનક પાણીનું વહેણ વધી જતા કાર પણ તણાઈ ગઈ. એક તબક્કે જે છે એ કાર તણાતા કાર માલિકમાં પણ ચિંતા વધી. સદનસીબે તે તો બહાર આવી ગયો, પરંતુ આ કાર અચાનક જે પાણી વધી જતા કાર આખી ડૂબી ગઈ. નસીબ જોકે ટ્રેક્ટર બોલાવવું પડ્યું અને મહામુસીબતે દોરડાની મદદથી આ કાર જે છે એ બહાર કાઢવાની તજવીજ હાથ ધરી. આપને જણાવી દઉં કે જે રીતે ભારે વરસાદ વરસ્યો છે ઉપરવાસમાં, એને લઈને ડેમની સપાટીમાં સતત વધારો થયો છે નર્મદા સરોવર ડેમની, અને એટલા માટે જ તંત્ર દ્વારા જે રીતે પાણી છોડવામાં આવ્યું હતું અને પાણી છોડાયું એની સીધી અસર જે છે એ કાંઠાગાળાના વિસ્તારોમાં થઈ છે અને વિશેષ કરીને કરજણ તાલુકાના કેટલાક ગામોને અસર થઈ છે. અને એવામાં જ આ જે નારેશ્વરનું દીવા બેટ છે ત્યાં આગળ પાણી ભરાઈ જતા આ જે કાર છે એ તણાઈ જવાનો મામલો સામે આવ્યો છે. જી.
જી, આભાર રૂપેશ સમગ્ર માહિતી.